એકસો બાવન વર્ષ બાદ દુર્લભ સંયોગમાં આવી રહી છે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી. ભગવાન ભોળાનાથજીની કૃપાથી આ છ રાશિ પર થશે ધનવર્ષા અને આ રાશિના લોકોને કરોડપતિ ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો મિત્રો પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના રોજ મહાશિવરાત્રીના પવિત્ર દિવસે વર્ષનો સૌથી મોટો શિવયોગ બનવાનો છે. આ કોઈ સામાન્ય શિવરાત્રી નથી, બલકે આમાં છ એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, કારણ કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં તમે દેવાધિદેવ મહાદેવની અસીમ કૃપાના સાક્ષી બનશો. હા મિત્રો, આ પવિત્ર પર્વ પંદર ફેબ્રુઆરીએ એટલે કે મહાવદ તેરસના દિવસે થશે અને આ કોઈ સામાન્ય ઘટના નથી, કારણ કે આ દિવસે ગ્રહોની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે અને વિશેષ કરીને તેની ઊંડી અસર તમારી રાશિઓ પર પર પડશે. હા મિત્રો, કેમ કે આ મહાશિવરાત્રીને મહાસંયોગ તરીકે ઓળખવામાં આવે છે. તમે શિવભક્તિના અદ્ભુત નજારા તરીકે તેને જોઈ શકશો. આ જ કારણે આ મહાશિવરાત્રીની રાહ ફક્ત ભક્તો જ નહીં પરંતુ જ્યોતિષીઓ પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ફેબ્રુઆરી માસમાં આ દુર્લભ યોગ બનશે અને આ વર્ષ બે હજાર છવ્વીસની સૌથી શક્તિશાળી શિવરાત્રી હશે. મિત્રો, મહાશિવરાત્રીના શુભ મુહૂર્ત પહેલાથી જ ભક્તિમય વાતાવરણ શરૂ થઈ જશે. તેમજ આ સમયગાળા દરમિયાન શિવ આરાધનાથી દરેક સંકટ દૂર થાય છે. તો ચાલો જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસની આ મહાશિવરાત્રીની ચોક્કસ તારીખ અને સમય શું હશે. ત્યારબાદ હું તમને જણાવીશ કે ભગવાન ભોલેનાથની કૃપાથી બાર રાશિઓમાંથી કઈ છ ભાગ્યશાળી રાશિઓ હશે જેમનું ભાગ્ય આ દિવસ બાદ ચમકવાનું છે, એટલે કે આ સમય તેમના ભાગ્યના ઉદયનો સમય ગણાશે અને ભગવાન ભોલેનાથની કૃપા તેમના પર થશે અને જે વ્યક્તિ પર ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા ચમકવા લાગે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો સંપૂર્ણ જોજો, એક પણ ક્ષણ ચૂકશો નહીં. તમારા બધા કામ બાજુએ મૂકીને દસથી પંદર મિનિટનો સમય કાઢીને આ વિડિયો ધ્યાનથી જોઈ લો, કારણ કે પંદર ફેબ્રુઆરીએ આવનારી આ શિવરાત્રી સામાન્ય નથી, પરંતુ અત્યંત વિશેષ અને શક્તિશાળી પર્વ તરીકે જોવા મળશે. આ દરમિયાન બ્રહ્માંડમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને આ સમયે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ શિવરાત્રી બાદ બદલાઈ જશે. તેથી હું તમને વિનંતી કરું છું કે કોમેન્ટ સેક્શનમાં જય ભોલેનાથ, હર હર મહાદેવ લખો અને મને જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે અને તમારું સ્થળ કયું છે.
શક્ય હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારી જન્મ તારીખ અને રાશિ પણ લખી દો. તમારી રાશિ અનુસાર જે અલગ ઉપાય કરવાની જરૂર હશે તે હું તમને કોમેન્ટ સેક્શનમાં જવાબ આપીને જણાવીશ. તો ચાલો હવે હું તમને એક પછી એક સંપૂર્ણ માહિતી આપું કે મહાશિવરાત્રિનું પૂજન મુહૂર્ત શું હશે, ચાર પ્રહરની પૂજા ક્યારથી ક્યાર સુધી રહેશે અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસર શું હશે. તો મિત્રો, ભારતીય સમય અને પંચાંગ અનુસાર આ મહાશિવરાત્રી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના રોજ ઉજવાશે. આ એ પવિત્ર દિવસ હશે જ્યારે શિવ અને શક્તિનું મિલન થયું હતું, તેથી તેની અસર સમગ્ર વિશ્વ પર પડશે અને ખાસ કરીને ભક્તોમાં નવો ઉત્સાહ જોવા મળશે. મિત્રો, જ જ્યોતિષીઓનું કહેવું છે કે જ્યારે નક્ષત્રો અને ગ્રહો એક વિશેષ સ્થિતિમાં આવે છે ત્યારે આધ્યાત્મિક શક્તિનો ઉદય થાય છે અને આ અદ્ભુત પર્વને મહાશિવરાત્રી કહેવામાં આવે છે. તેથી હવે જાણીએ કે આ વર્ષની સૌથી પ્રભાવશાળી શિવરાત્રીનો સમય શું હશે. તો ભારતીય સમય અનુસાર નિશિત કાળની પૂજા મધ્યરાત્રિએ શરૂ થશે અને ભક્તો આખો દિવસ ઉપવાસ અને આરાધના કરી શકશે. મિત્રો, મહાદેવના આશીર્વાદથી જીવનના અંધકાર દૂર થશે અને સુખ શાંતિનો સંચાર થશે. હા પ્રિય દર્શકો, હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને લાઈક કરો અને તમારા પડોશીઓ, સગા સંબંધીઓ સુધી આ માહિતી વધુમાં વધુ શેર કરો. જો કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય તો તેને પણ આ વિડિયો શેર કરો, કારણ કે ભગવાન શિવની કૃપાથી તેમની મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. હું તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવીશ જેનાથી તમે ગ્રહદોષથી બચી શકો. સાથે જ હું તમને જણાવીશ કે તે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ મહાશિવરાત્રી બાદ બદલાઈ જશે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર એવી આ શિવરાત્રીમાં જ્યારે ચંદ્રમા શિવજીના મસ્તક પર બિરાજમાન હોય છે ત્યારે આ દૃશ્ય અત્યંત અદ્ભુત અને અલૌકિક લાગે છે. તેથી હું તમને જણાવવા માંગુ છું કે આ વખતની શિવરાત્રી સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવાશે. ભક્તો, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, દરેક કામ બાજુએ મૂકીને, કારણ કે આ મહામાસની તેરસની રાત અત્યંત ખાસ હશે. આ મહાશિવરાત્રી ખાસ કરીને છ રાશિઓ માટે ભાગ્યના પરિવર્તનનું કારણ બનશે. જી હા, કારણ કે ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિઓ પર વરસશે. હવે ભગવાન શિવની કૃપાથી તેમના જીવનના દુઃખ, પીડા, કષ્ટો નાશ પામશે અને તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગે છે.
તો મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે તે હું તમને જણાવું, પરંતુ તે પહેલા ફરી એકવાર વિનંતી છે કે કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો, કારણ કે આ વિડિયો ચૂકવો નહીં. આ સામાન્ય વિડિયો નથી. આ શિવરાત્રી તમારી રાશિઓ પર અમુક અસર જરૂર લાવશે, પરંતુ છ રાશિઓ ખાસ ભાગ્યશાળી હશે. આ વખતનો સંયોગ સૌથી મોટો અને ખાસ હશે, જેનો સમય જ્યોતિષ વૈદિક ગણના અનુસાર એકસો બાવન વર્ષ બાદ આવ્યો છે. હું તમને જણાવવા માંગુ છું કે આ મહાશિવરાત્રીના દિવસે દેવીય શક્તિઓ પોતાની ચરમસીમાએ હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય નિષ્ફળ જતા નથી. તો ચાલો હવે જાણીએ કે તે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે. મિત્રો, તમે બધા જાણો જ છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે, પરંતુ આ બધામાં સૌથી મોટું નામ ભગવાન ભોલેનાથનું છે અને તેમના મસ્તક પર ચંદ્રદેવ વિરાજમાન છે. મિત્રો, ભગવાન ભોલેનાથ તે વ્યક્તિ પર પૂર્ણ રીતે મહેરબાન થાય છે જે નાનો ઉપાય પણ કરે છે, તેને ક્યારેય મુશ્કેલી આવવા દેતા નથી. તેથી આ મહાશિવરાત્રી આવી રાશિઓ માટે ખુશીઓ લઈને આવી છે. તો તમે બધા મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જાઓ, કારણ કે આ રાશિઓમાં તમારી રાશિ પણ હોઈ શકે છે. તો ચાલો એક એક કરીને બધી રાશિઓ વિશે જણાવું. મિત્રો, ફરી યાદ અપાવું કે જો તમે હજી સુધી આ વિડિયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને લાઇક કરો અને કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો. તો મિત્રો, સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ. હા મિત્રો, આ મહાશિવરાત્રી બાદ ભગવાન ભોલેનાથનો પહેલો આશીર્વાદ મેષ રાશિવાળાઓને મળશે, જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે અને બંધ નસીબનું તાળું હવે ખુલશે. વેપારમાં જેમની જબરજસ્ત તરક્કી થશે તે છે મેષ રાશિ. જી હા, ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં અનેક રસ્તાઓ ખુલશે, ધનની પ્રાપ્તિ થશે અને આ શિવરાત્રી બાદ તમે જે નવો વેપાર શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત મળશે. જ્યોતિષ અને વૈદિક ગણના અનુસાર આ પર્વ બાદ મેષ રાશિવાળાઓને સમાજમાં માનસન્માન મળશે, તમારી પ્રતિષ્ઠા વધશે. એટલે મેષ રાશિના જાતકોએ આ દિવસે શિવલિંગ પર મધ અને કાચા દૂધથી અભિષેક કરવો જોઈએ. આ ઉપાયથી તમારી આર્થિક તંગી દૂર થશે. મિત્રો, બીજી રાશિ છે મિથુન. તો મિથુન રાશિવાળાઓ માટે સ્પષ્ટ જણાવવામાં આવે છે કે આ મહાશિવરાત્રી બાદ તમારી નોકરી લાગી શકે છે.
અને જો તમે હાલ નોકરીમાં છો તો તમને નિશ્ચિત પ્રમોશન મળશે. તમારો ભાગ્ય પ્રબળ થવાનો સમય આવી ગયો છે. નવગ્રહો તમારો સાથ આપવા લાગશે. મિથુન રાશિવાળાઓના ફસાયેલા પૈસા હવે નીકળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. મિથુન રાશિવાળાઓએ શિવરાત્રીની રાત્રે શિવલિંગ પર શેરડીનો રસ અર્પણ કરવો જોઈએ, જેનાથી તમારા અટકેલા કાર્યો જલ્દી પૂરા થશે. હા મિત્રો, આગળની રાશિ છે કન્યા. કન્યા રાશિવાળાઓને હું કહેવા માંગુ છું કે હવે ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમારા પર પ્રબળ થવાનો છે. તમારા વિરોધીઓ ઘૂંટણે ટેકશે. તમારી વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જે સંતાન પ્રાપ્તિની ઈચ્છા હતી તે પૂર્ણ થશે. કન્યા રાશિના જાતકોએ આ દિવસે મહાદેવને બિલીપત્ર પર ચંદનથી ઓમ નમઃ શિવાય લખીને એકવીસ પાન અર્પણ કરવા જોઈએ. આનાથી સંતાન અને સુખની પ્રાપ્તિ થશે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો તો ધનુ રાશિના જાતકોને બીમારીમાંથી મુક્તિ મળશે. આ શિવરાત્રી બાદ તમારી સંપત્તિના પ્રશ્નો ઉકેલાશે. તમારા વિરોધીઓ હવે મિત્ર બનવાની કોશિશ કરશે અને ઘરમાં બરકત થશે. ધનુ રાશિવાળાઓએ આ દિવસે શિવલિંગ પર કેસરયુક્ત દૂધ ચઢાવવું જોઈએ. આ ઉપાયથી તમારા ભાગ્યના દ્વાર ખુલી જશે. મિત્રો, આથી જ હું તમને કહું છું કે કોમેન્ટ સેક્શનમાં તમારી કુંડળી લખી દો. આગળની રાશિ છે વૃશ્ચિક. તો તમને જણાવી દઈએ કે તમારું પારિવારિક જીવન હવે સુધરવાનું છે. ધન અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. કરિયર કે વ્યવસાયમાં ઉન્નતિ દેખાશે. મહાદેવની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં વૃદ્ધિ મળશે. વૃશ્ચિક રાશિના જાતકોએ આ દિવસે શિવલિંગ પર લાલ ફૂલ અને ધતુરો અર્પણ કરવો જોઈએ, જેનાથી શત્રુઓનો નાશ થશે અને વિજય પ્રાપ્ત થશે. જી હા પ્રિય મિત્રો, આગળની રાશિ છે મકર. મકર રાશિવાળાઓ માટે જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. સંબંધો મજબૂત થશે, વેપારમાં પ્રશંસા થશે અને આ મહાશિવરાત્રી પર્વ તમારા માટે વરદાન સાબિત થશે. મકર રાશિના જાતકોએ ભગવાન શિવને અષ્ટગંધ અર્પણ કરવું જોઈએ અને શિવ ચાલીસાના પાઠ કરવા જોઈએ. આનાથી તમારા જીવનમાં સ્થિરતા અને સંપત્તિ આવશે. તેમજ મિત્રો, શિવરાત્રીના દિવસે બધાએ એક ખાસ ઉપાય કરવાનો છે. રાત્રે બાર વાગ્યે મહાદેવની સામે ઘીનો દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય મંત્રની અગિયાર માળા કરવી. આનાથી તમારી કોઈપણ અધૂરી ઈચ્છા ચોવીસ કલાકમાં પૂરી થવા લાગશે. ભગવાન શિવ ભોળા છે અને તેઓ માત્ર એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે.
તેથી ભક્તિભાવથી પૂજા જરૂર કરજો. હા મિત્રો, કારણ કે હવે મકર રાશિવાળાઓ માટે જીવનમાં ખુશીઓનું ધમાકેદાર આગમન થવાનું છે. હવે તમે એક નવા જ વાતાવરણમાં પ્રવેશ કરશો જેનાથી તમારા જીવનમાં સકારાત્મકતાનો પૂર આવશે. સંબંધો પહેલા કરતા વધુ મજબૂત અને મધુર બનશે અને સમયસર તમને કરિયરમાં એવી નવી રાહ દેખાશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. કાર્યક્ષેત્રમાં કોઈ મોટો નિર્ણય લેવામાં તમને મહાદેવની સીધી સહાય મળશે. વેપારમાં તમારા કામ અને તમારી મહેનતની ચારે બાજુ પ્રશંસા થશે. પરિવારના સભ્યો તમારા દરેક સાહસમાં તમારી પડખે ઊભા રહેશે. આ મહાશિવરાત્રી બાદ તમને કોઈ નવો અત્યંત વિશ્વાસુ સાથી કે વ્યવસાયિક મિત્ર મળી શકે છે જે તમને જીવનભરનો સાથ આપશે. તેમજ ભગવાન શિવની કૃપાથી તમારા અટકેલા સરકારી કામો પણ ચપટી વગાડતા પૂરા થઈ જશે. હા મિત્રો, હવે વાત કરીએ આગળની નસીબદાર રાશિની તો તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ એકસો બાવન વર્ષ પછીનો સંયોગ વરદાન સાબિત થશે. તમારા ભાગ્યમાં હવે રાજયોગ શરૂ થવા જઈ રહ્યો છે. શનિદેવની કૃપા અને મહાદેવના આશીર્વાદથી તમારા જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે ગતિ પકડશે. આ મહાશિવરાત્રી બાદ તમને વિદેશ જવાની તક મળી શકે છે અથવા તો વિદેશી સ્ત્રોતથી મોટો ધનલાભ થઈ શકે છે. સમાજમાં તમારું કદ અને પદ બંને વધશે. તમારે આ દિવસે ભગવાન શિવને કાળા તલ મિશ્રિત જળ અર્પણ કરવું અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. મિત્રો, આ ઉપાયથી તમારા જીવનના તમામ કષ્ટો નાશ પામશે. ત્યારબાદ આવે છે મીન રાશિ. તો મીન રાશિવાળાઓ માટે આ શિવરાત્રી ધન અને સમૃદ્ધિની હેલી લાવશે. જો તમે લાંબા સમયથી દેવામાં ડૂબેલા હોવ અથવા આર્થિક તંગી અનુભવતા હોવ તો હવે તમારો ગોલ્ડન ટાઈમ શરૂ થાય છે. જી હા, કેમ કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમને અચાનક લોટરી કે વારસામાં મળેલી મિલકતથી મોટો ફાયદો થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી તમને ખૂબ જ સારા સમાચાર મળશે જે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવી દેશે. મીન રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર પીળા ફૂલ અને કેસરવાળું દૂધ અર્પણ કરવું જોઈએ. આનાથી તમારી આધ્યાત્મિક શક્તિ વધશે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. જી હા પ્રિય મિત્રો, હવે પછીની રાશિ છે તુલા. તો પ્રિય તુલા રાશિના જાતકો માટે આ સમય પ્રેમ અને વૈભવી જીવનનો રહેશે. જો તમારા લગ્ન જીવનમાં તણાવ હતો અથવા પ્રેમ સંબંધોમાં મુશ્કેલી હતી તો મહાદેવના આશીર્વાદથી બધું જ થાળે પડી જશે. નવું વાહન કે નવું મકાન ખરીદવાના તમારા સપના હવે હકીકત બનશે. વેપારમાં નવી ભાગીદારીથી તમને મોટો નફો થવાના યોગ છે.
તુલા રાશિના જાતકોએ આ દિવસે શિવલિંગ પર દહીં અને સાકરનો અભિષેક કરવો. આ ઉપાયથી તમારી સુખ સુવિધાઓમાં દિન પ્રતિદિન વધારો થશે અને લક્ષ્મીજીની કૃપા તમારા પર વરસશે. ત્યારબાદની bhagyshali Rashi છે સિંહ. સિંહ રાશિના જાતકો જેઓ વહીવટી સેવા કે રાજકારણ સાથે જોડાયેલા છે તેમને આ મહાશિવરાત્રી બાદ અણધારી સફળતા મળશે. તમારો પ્રભાવ અને વર્ચસ્વ એટલું વધશે કે દુશ્મનો તમારી સામે જોવાની પણ હિંમત નહીં કરે. કોર્ટ કચેરીના કેસમાં તમારો વિજય નિશ્ચિત છે. તમારે મહાશિવરાત્રીની રાત્રે શિવલિંગ પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો. આનાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમે રાજા જેવું જીવન જીવશો. પ્રિય મિત્રો, આ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મહાશિવરાત્રી એ કોઈ સામાન્ય રાત નથી. આ રાત્રે બ્રહ્માંડની ઉર્જા પૃથ્વી પર સૌથી વધુ હોય છે. ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોએ પણ આ દિવસે ભોલેનાથની આરતીમાં ભાગ લેવો જોઈએ. પિતૃપક્ષની જેમ જ શિવરાત્રી પણ પૂર્વજોના આશીર્વાદ મેળવવાનો ઉત્તમ સમય છે. જે ભક્તો આ દિવસે સાચા મનથી શિવ આરાધના કરશે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. તો પ્રિય મિત્રો, જો આજનું રાશિફળ અને માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હા મિત્રો, તો અત્યારે જ કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખી તમારી હાજરી નોંધાવો અને આ વિડીયોને તમારા દસ મિત્રો સુધી શેર કરો જેથી તેમનું પણ કલ્યાણ થાય. ભગવાન ભોલેનાથ સૌનું મંગળ કરે. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.